કોઈ છે? કોઈ છે? કોઈ છે?
એ, શું છે?
એ કાકા, મન બચાવો કે.
એ તોથી આવ્યો તું?
હું બેંકમાંથી પૈસા ઉપાડી નીકળ્યો ને એટલે મારા ચેડા ચાર ચોર પડ્યા અહીં.
હે? હા, તે હું શું કરું?
કાકા, મનો એકણ આશરો આલો કે.
શું?
તો હંતાડજો મનો એકણ.
ના, એટલે પછી હેડને માંથી તું હેડને માંથી ઉપર હેડ. ના ના, હું ના રાખવાનો તું ના કર.
એ કાકા,
હેડ.
એ કાકા,
હું એ ટુકડો ના આવતો ના કર, રોડ ઉપાડ્યો. હેડ, ના કર, ના કર.
કાકા, મારા ઢેલા 5 લાખ રૂપિયા પડ્યા અહીં. અને મને તમે હંતાડશો ને તો મધી 50,000 તમને આલ્યો હું.
હા, તે
કાકા, મારા બધા પૈસા જતા રહી, પેલા બધા પૈસા લઈને જતા રહી મારા.
એટલે ઉભો ઉભો રોઈને તું મને કેટલા પૈસા આલે?
50,000 બસ.
50,000?
હા, ખાલી મને એકણ હંતાડો.
50,000 કોમ ના થાય.
અરે 1 લાખ રૂપિયા બસ,
50,000 કોમ ના થાય. મારે પટરા બદલવાના નથી ને હવે ધાબુ કરવાનું છે એટલે
1 લાખ રૂપિયા કાકા બસ.
લાખ રૂપિયા ને?
હા,
હાલ હાલ.
મારી વાત સાંભળો કાકા, તમે ઘરમાં હંતાડો ને મન તો ઘરનું કમર ના વાગતા, કેમ કે પેલા માણસો આવે તો મને દોડતે ફાવે.
હે હા, બરાબર, સમજી ગયો, સમજી ગયો.
અને તમે વાયકણ ના ઉભા રહ્યા, પેલા રોડ ઉપર જઈને ઉભા રહેજો. કદાચ માણસો ના આવી ને તો વાયકણ બહાર આવીને ઉતરો ખાજે ને બહાર આવ્યો હો. શું કીધું?
સમજી ગયો.
જલ્દી.
એ તો રે.
અરે
નહીં રાખવાનું, હું જાઉં. હા, વાર રાખું.
હા, જલ્દી.
તું હોય રે. ક્યું આવે છે? ક્યું આવે છે? ખાલી આય તું. જે હોય આય. ચાર જણા હોય કે પાંચ જણા હોય, હું ભમાયા વગર તો મેલો નહીં, કારણ કે હું હાથેનો છૂટો છું.
કાકા, હું થયું પણ? હું થયું આમ?
એટલે ચેડે તું પડ્યો છે એમ? હે, ખબર નહીં પડતી વાત તને?
કના? એ કાકા,
હેટ, હેટ, ઉપર, ઉપર, હેટ, ન્યા કર.
એ કાકા, હું પણ તમાર
ન્યા કરું છે કે નહીં?
કાકા પણ વાત તો સાંભળો, તમાર મગજ નહીં ખુ.
ન્યા કર્યું છે કે નહીં?
પણ હું થયું તો કે હું તો મેચ રમવા જાઉં છું, પેલા મેદાનમાં મેચ રમવા જાઉં છું.
હે, તો ન્યા કર, ન્યા કર.
પમીજી લો કુછ ઘેર.
સચ્ચેલું છે ફૂલ પટ્ટી, ન્યા કર તું. હા, ખાલી ક્યું આવે છે? રોડ પર તો કોઈ ચકલી ફટકતું નહીં. હવે ઉધરો ખાવા દે. બેઠો છે, વાપરતો નહીં. હા હા હા, એમ દેખાતો નહીં યાર. કઈ ગયો?
કશું મેલું નહીં, લૂંટાઈ જા, લૂંટાઈ જા. કશું.
એટલે આ તારી આ તોરણ તૂટી ગયું, હવે શું કરવું મારે? માર કાકો મને કહેતા કે બેટા હરી, સંસ્કાર વગરનું બૈરું અને તોરણ વગરનું ઘર, આ બે વસ્તુ ના શોભે. હવે શું કરવું મારે? નવું તોરણ લાવવું પડશે.
કોઈ છે? કોઈ છે?
આયો ભાઈ, શું છે?
કાકા, મને બચાવો કે.
એ ચમકુલ મારવા આવે છે તને?
કાકા, હું બેંકમાંથી પૈસા ઉપાડી નીકળ્યો ને એટલે મારા ચેડા ચાર ચોર થયા હી.
હા, હા, વાહ,
હા, ઓમાં 5 લાખ રૂપિયા હી.
5 લાખ રૂપિયા?
હા કાકા, મને બચાવો કાકા.
એટલે એન જોડે હથિયાર તો નહીં લ્યા? હા,
મને આશરો આલો કે હંતાડો કે ચોક.
તું ચિંતા ના કર, હું બીવાતો નહીં, પણ એન જોડે હથિયાર તો નહીં.
એ તો મેં નહીં જોયું હો, પણ મને તમે બચાવશો ને તો તમામ 50,000 રૂપિયા લ્યો હું.
નહીં જોયું? 50,000 રૂપિયા લે.
હા
આહા, અલ્યા તારી લક્ષ્મી ચોટલો કરવા આવી છે, મોઢું ધોવા ના જવાય. ખબર બટી, તું તાર ચિંતા ના કર.
હા
આ તારો સમય જોઈ મારા કાકાની એક વાત યાદ આવી ગઈ મન. મારા કાકો એક ગામમાં ચોરી કરવા ગયા હતા, બરાબર?
હમ
એ ગામમાંથી એને ચોરી કરી, પણ ચોરી કરતા એના પકડાઈ ગયા અને બધા ગામવાળા મારા કાકાને વાહે ગયા.
હમ
મારા કાકો આવી ગયા હાથમાં, મારી મારીને સોડીએ ઉખેડી નાખે ગયા ને.
હે,
ઓવે, પણ એમ કોઈને આશરો નતો આલ્યો મારા કાકા. એ દાડે થઈ ગયા ને મને એક વાત કીધી કે બેટા હરી, તારા જોડે કોઈક પૈસા લેવા આવે, પૈસા ના આલતો, પણ આશરો પેલો આલજે. તું તાર હંતાઈ જા મારા ઘરમાં, કોઈના બાની તાકાત નહીં કે તને હાથ અડાડે. આ હરી વાયકણ ઊભો છે.
આ હું હંતાઈ જાઉં, પણ તમે મારી વાત સાંભળો.
હા, તો
તમે એકણ ના ઉભા રહેતા, તમે રોડ ઉપર જો અને ઈવાની હોર રાખો. આમ કદાચ તેરે માણસો ના આવી ને તો તમે વાયકણ આવીને ઉતરો ખાજે એટલે બહાર આવ્યો હું હો.
એવું છે એમ?
હા,
કશો વાંધો નહીં, તું તાર હંતાઈ જા.
આ કમર ના વાગતા.
કેમ?
પેલા માણસો વાયકણ આવી તો મને દોડતે ના ફાવે.
લે ઓય, એ વાત સાચી છે.
5 લાખ રૂપિયા આવી.
તું તાર બિંદાસ બેહી જા, ઓય બેહી જા, કોઈ નહીં આવો વાયકણ.
જો જો મારો જો, કેટલે જાય, કેટલે જાય તું? ગોતા આગળ તો તને હું નહીં રહું આજ. હા, અને જો હાથમાં આવી ગયો નહીં તો ભમાયા વગર નહીં રહું આજ.
બટી નિરાધાર, એ અલ્યા બહાર કોઈ નહીં પાડતો. અલ્યા મારા 50,000 રૂપિયા, અલ્યા મોબાઈલ લઈ ગયો છે આ તો. એ નિરાધાર, અલ્યા નિરાધાર શનો એ ચોર. એ અલ્યા જો જો અલ્યા બંધ ના કર, મારા પૈસા લઈ જો જતો રહ્યો આર્યો.
એ હરીભાઈ, શું છું? હે, કેમ રોવો છો? હે, તમે યાર લાગે ભરેલા છો આપણે થઈને લાગે છે, મારા જેવું શું લાગે છે?
ચમ તમે જેવું?
ઉતરો કાઢી કાઢી મારે એવું થયું છે તાણી એ મારો હિસાબ બનાવીને તિજોરીમાંથી પૈસા દાગીના બધું લઈને નાહી ગયો. એ જો.
તમારા ઘેરે રહ્યો હતો?
હવે એનો તાણી હું એને ગોતવા આવ્યો છું, પણ તું એક વખત હાથમાં આવી જાય ને તો તમને ખબર છે કે હું હાથાનો છૂટાવ છું, ભમાયા વગર ના મેલું હરીભાઈ.
અરે તમે તો ભમાવતા ભમાવશો ખરેખર, એવો ભમાયો એવો ભમાયો ને. અરે આ દેશમાંથી પેલા દેશમાં નાહી દો એને.
પણ એમ નહીં, આપણે વાકણ ને વાકણ ઉભા રહ્યા ને તો આપણે બે જણા ભમી જા અને એનો નાહી જા હેડો.
એ ભૂમતા કાકા, તમારા કેટલા રૂપિયા લઈ ગયો?
અરે ભાઈ, કશું મેલું નહીં તિજોરીમાંથી.
મારે તો 50,000 રૂપિયા પડ્યા હતા, 50,000 રૂપિયા લઈ ગયો છે.
ઓવે
અને બાજુમાં એક મોબાઈલ પડ્યો હતો, પણ મોબાઈલ તો બને તો મોબાઈલ નો વાંધો નહીં, પણ 50,000 રૂપિયા નો વાંધો છે. ઓને પકડવો પડશે. હેડો.
આછી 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 આછી.
હા,
શાને શરદી થઈ ગઈ છે?
અરે હરીભાઈ, શરદી નહીં થી ભાઈ, અમે એક નિરાધાર નો આધાર બન્યા છે, તમારે કોઈ નહીં કોઈ.
કેમ? ઓભળો મારી વાત, નિરાધાર નો આધાર તમે ભલે બન્યા, પણ ઘરમાંથી પેલા તિજોરી ચેક કરતા આવજો.
ઓવે જો.
ચમ? ઈ તો પછી ખબર પડી જાય. ચમ પેલા ચેક કરતા આવજો.
એટલે આ તારે
એ વાકડા જોજો.
યાટી ગયો, યાટી ગયો. એટલે બહાર આવો,
એ અલ્યા રોવાના દાડા નહીં લ્યા, હિંમતથી કોમ લે, હિંમતથી.
બહાર આવો.
મારા 50,000 રૂપિયા.
અરે ભાઈ, મારા જિંદગીની કમાણી જતી રહી.
આ જિંદગીની કમાણી.
કેટલી હતી? હે?
મારા બધા રૂપિયા ખોવાઈ ગયા.
બધા રૂપિયા.
કેટલા હતા?
મારા પૈ પૈ નો હિસાબ બધો રાખેલો આજ ખોવાઈ ગયો હરીભાઈ.
એમ નહીં, કેટલા?
અલ્યા પણ કેટલા પૈસા હતા એમ કઉ છું.
હા, મારે લાખ રૂપિયા છે. એમ તમારે કેટલા ગયા?
હરીભાઈ, મારા 2000 રૂપિયા જ્યાં. હું મારી જિંદગીમાં કદી હારી શાકભાજી લાવીને નહીં ખાધી અને આજ મારા 2000 રૂપિયા જતા રહ્યા.
એને પાડતો મેળવવાનો.
એ ચો હેડ્યા તમે?
શું છે? અરે ભલા આદમી, તમે શરમ નહીં આવતી લાગી રે?
ચાલ
અરે એક બાજુ મારા 50,000 રૂપિયા જ્યાં છે, આ ધણીના 1 લાખ રૂપિયા જ્યાં છે, મારો બંધ મોબાઈલ જો છે, અને તમે 2,000 રૂપિયા રોવા લે, તમે શરમ નહીં આવતી?
શરમ આપી દો, લાજ આપી દો લ્યા.
ભૂમતા કાંઈક વાત કહું, તમે વ્યાજવા રૂપિયા હાલતા હતા, હરીભાઈ વ્યાજવા રૂપિયા હાલતા હતા, મેં કોઈને વ્યાજવા રૂપિયો હાલ્યો? મારા મજૂરીના 2000 હતા.
પણ તમે 2000 માં તો જાણે કે 2 લાખ જાવ ને એવું રોવો છો યાર.
ભૂમતા કાકા, હજી સુધી મેં તો પ્લાસ્ટર નહીં કરાયું ઘરને.
એ તો નહીં થાય, કદી નહીં થાય. ઓવે ઈશ્વર.
હરીભાઈ, પણ આ 2000 રૂપિયા લઈ જનારા તો હું નહીં છોડું, અને ટૂંપો આલે હું. ભૂમતા કાકા, ભૂમતા કાકા, જો જો શારો.
એ અલ્યા તમે 2,000 માં ટૂંપો આલશો તો હું 50,000 માં કાપી નાખશો, કાપી.
હરીભાઈ નહીં છોડું.
અને મોસાની 1 લાખ રૂપિયામાં એને હવામાં ખોઈ દેવો. ઓવે એવો ભમાયો.
ફૂમતા કાકા, હવે હવે ગોછે ચોકન આપણે.
હાડો ઓમની હાડો.
ચલો.
હરીભાઈ
અલ્યા ચપ્પલ ના પહેરાય આવા ટાઈમે.
પહેરવા પડે, કોટા વાગે.
અલ્યા બંધ થો કે લ્યા, બંધ થો.
અરે ભાઈ, 2000 રૂપિયા જ્યાં હતી ભલા આદમી.
અલ્યા મારા 50,000 ક્યાં છે?
મારા લાખ નહીં ગયા.
એ ભૂમતા કાકા, શું છે? ચમ રોવો તમે?
ભરતજી, ગજબ થઈ ગયો છે, ગજબ થઈ ગયો છે.
હા, એ હરીભાઈ બોલો કે લ્યા.
એક ચોર આવ્યો છે ને તે એક એક કરીને અમારા તૈણાના ઘર લૂંટીને જતો રહ્યો.
હા,
મારા આખી જિંદગીની કમાણી લઈ ગયો.
પણ તમારે તૈણન ઘેર ચોરી થઈ?
ઓવે ઓવે ઓવે, મારા ઘરમાં 50,000 રૂપિયાની ચોરી થઈ, ઓયાના ઘરમાં 1 લાખ રૂપિયાની ચોરી થઈ, ઓયાના ઘરમાં ખાલી 2,000 રૂપિયાની ચોરી થઈ. આમાં કેટલા બધા રોવી છે યાર.
અરે ભાઈ, હું એમ નહીં કહેતો, પણ દાડે દિવસે ચોરી થઈ
ઓવે ભરતજી, અરે વાત જ એવી હતી એટલે અમારે વિશ્વાસ કરવો પડ્યો.
કેમ વિશ્વાસ કરવો પડે એટલે મને કોઈ સમજણ નહીં પડતી.
એટલે ભરતજી આમાં જેવું થયું ખબર છે?
હા
એક છોકરો હતો, એનો દોડતો દોડતો મારા ઘેર આવ્યો અને એને કીધું કે કાકા હું બેંકમાંથી 5 લાખ રૂપિયા ઉપાડીને હેડ્યો છું.
હા,
અને ચાર જણા મારી ચેડે પડ્યા છે, તમે મને આશરો આલો. એટલે હું નિરાધાર નો આધાર બન્યો. મેં એને આશરો આલ્યો અને ઘરમાં બેહાર્યો અને મારા ઘરમાંથી ચોરી કરીને જતા રહ્યો.
મારે એવું કર્યું છે, મારે તિજોરી લૂંટીને જતા રહ્યો.
એવું છે એમ?
મારા 2000 લઈ ગયો, મને ચેકો ખાધા, માથું દુખવાડ્યું એને.
એટલે હરીજી, એટલે ચો હતો એ રહ્યો?
કેવો હતો એમ?
હા.
એને એક શેકડી કલર નું શર્ટ હતું, શેકડી કલર નો થેલો હતો અને કાળા કલર નું પેન્ટ હતું.
એવું એમ?
ઓવે.
તો હરીભાઈ હું બચી ગયો હો.
કેમ તમે બચી ગયા એટલે?
વાપરો તાણ.
કોઈ છે?
શું છે ભાઈ, ચમ બોખા કરે?
કાકા, મને તમારા ઘરમાં હંતાડજો.
હા. ચમ?
મારા ઠેલામાં 5 લાખ રૂપિયા છે અને ચોર મારા ચેડે પડ્યા છે.
ચમ તારા ચેડે ચોર?
પૈસા પડાવવા માટે.
ચોટ લાયો તું પૈસા?
બેંકમાંથી ઉપાડીને આવતો હતો અને એના પાડી ગયા છે.
તારા પૈસા છે?
હા.
બરોબર બરોબર.
કાકા.
ના ના, ની મેળ પડે, તું બીજો જતો રહે.
અરે કાકા, હંતાડો કે સાચું બોલું, પૈસા મારા હે.
સાચું બોલે ને?
સાચું બોલું, મારા ભાઈના વિવાહ છે કાકા, 10 દાડા પછી.
રોહિન રોહિન, જતો રહે, જતો રહે, જાય.
કાકા, મારી વાત સાંભળો.
હા. હા.
તમે વહીના ઉભા રહ્યા હતા.
ચમ?
તમે બાર રોડ ઉપર ઉભા રહેજો.
ચમ?
કેમ કે પેલા માણસો આવી તો મને ખબર તો કરવી પડે કે.
એવું છે?
હા.
હારું હેડ.
અને માણસો ના આવી ને તો તમે એકડા ઉધરો ખાજો, એટલે હું બહાર આવી જતો રહ્યો હો.
હારું હારું હેડ.
એ કાકા.
હા.
કમળ ના વાખો તમે.
ચમ?
કેમ કે પેલા માણસો એકણ આવી તો મને દોડતે ના ફાવે.
એવું છે?
હા.
હારું હારું હેડ. ના, ઓના ઉપર મારા જીધો વિશ્વાસ નહીં કરવો, કમાર તો વાખવું જ પડશે.
વાહ ભરતજી વાહ, આ તમે જબ્બર કામ કર્યું હો.
પણ હરીભાઈ, હોભળો મારી વાત.
હા.
કે ડાયરેક્ટ હાથ ના ઉપાડતા હો.
અરે ના મેલું, ના મેલું, ભાજી નાખું.
તમે બધા એકોરા રહેજો, એ સોરને મને હુંપી દેજો.
અરે ફૂમતા કા બધુંય થાહે, હોભળો મારી વાત હરીભાઈ, 2 મિનિટ.
અરે મારા 2000 લઈ ગયો છે.
અરે એ ભૂપતજી, હોભળો મારી વાત, હોભળો યાર.
આ 2000 માં કેટલો પાવર કરે છે 2000 માં?
એ ભૂપતજી, ભૂપતજી, હોભળો મારી વાત, હોભળો.
અરે
અરે ભરતજી, 2000 લઈ ગયો છે, મારી જિંદગીની કમાણી છે.
અજબ ભૂપતજી, 2 મિનિટ મારી વાત હોભળશો હરીજી?
બોલો.
કે તમારે કોઈને કમાર નહીં ખોલું, એના જોડે કોઈ હથિયાર હશે તો?
ચમ?
હરીભાઈ, તમે જો કમાર તોડીને એને ભાજી નાખો.
હા. અલ્યા આટલી ગળા તો તમે જાલ્યા નતા રહેતા લ્યા.
એટલે મારા 2000 જ છે, તમારા 50,000 થી જો.
હા, મને ખબર છે, તમારા 2000 થી મારા 50,000 થી અને વાયના લાખ રૂપિયા છે. તમે જો ફૂમતા કા.
એ એ એ મારા લાખ રૂપિયા છે, બરાબર છે? એટલે લાખ રૂપિયા વાળો માણસ છે ને થોડીક લેટ એન્ટ્રી કરે તો સારું.
ઓ તારે જબર પાકો હો, જબર પાકો.
એ હરીજી, હવે તમારે કોઈને જ આવું નહીં. પેલા હું પોલીસને ફોન કરી નાખું, કેમ કે આપણે ગુનામ ના આવો.
ઓએ, વાત સાચી છે.
હાચું.
સાચી વાત.
હાથ ના ઉપર નકર તમને ખબર છે કે હું હાથનો છૂટો છું ને ભમાયા વગર રહું ના.
હાચું જોયા.
હેલો સાહેબ, કેટલા છો તમે? ત્રણ રસ્તા એમ? ફટાફટ આવજો માર ઘેર. અરે હું તમને બધું કહું, તમે પેલા વયકણ આવો. ઓય.
એ તો કે છે ફૂમતાજી પછી વાત કરી.
હવે ફૂમતા કાકા, હરીજી,
હે.
હા.
તમે વયકણ ઘર મારે ઉભા રહો, હું જાવડીને અળો ખોલો, એનો નાહી ના થાય એટલી વાર રાખજો ખાલી.
હેડો લ્યા ભાઈ.
એમ તો લેજો લેજો, ધોકો લેજો પેલો હરીભાઈ.
અરે ધોકા રાખો તમે હાથમાં.
તો અહીં લ્યો, ધોકો લ્યો.
હેડો.
મને તો હડો, મને ધોકો જ નહીં ચડતો.
અલ્યા માઈ કાંગલીઓ, શું બીવો છો લ્યા? હેડો.
આટલી ઘણા તો તમારે જોર ચાલ્યું નતું રહેતું.
હડો.
હા.
તારી.
તને હાથમાં આવ્યો તું,
એ તો મેં પકડી રાખ્યો.
મેં પકડ્યો તો.
તને હાથમાં આવ્યો તું.
ગમે તેને પકડ્યો.
હવે તો ના જઈએ કે મારા હાથમાં છે લ્યા.
ના, મારા હાથમાં પૈસા તને હાથમાં આવ્યો.
ઊભા. આ જો હાથ મયડી નાખ્યો જો, મેં મયડો છે.
ના ના, આ જો ગળું ગળું કની દબાવ્યું.
ઊભા બે જા.
તને ખબર છે કે હું હાથાનો છૂટો છું?
એ ફૂમતા કા, ભાઈ બી હારો, ભાઈ બી હારો.
હે
બેસ બેસ.
હું તો આ કામે મેલ્યો હવે.
ભાઈ બેસ, આવતો ના. હાથ પકડો, હાથ પકડો.
અલ્યા ઓમ પકડો કે આગારો કે શું છે તારે? હે?
હે, અમન બા કામ છે લે.
બોલજી
હા,
નહીં ગોળતો, નહીં ગોળતો.
એ ફૂમતા કા, ઓને વધારે વાજી જાય તો આપણે હલવાઈ જાય લ્યા. ઓવે, ઓને પકડો, ખાલી પકડો.
તોય દિયો, તોય દિયો. તમને શરમ નહીં આવતી?
ચમ?
કાકા,
પગા ઉપર તો સોડાય હોય.
મારી ભૂલ થઈ ગઈ કાકા, જવા દો કે.
ભાઈ,
અરે બધી ભૂલ તો અમારી થઈ ગઈ. ઓવે.
તને આશરો આલ્યો એ મારા 2000 લઈ ગયો, મારા 2000 લઈ ગયો, મારા 2000 લઈ ગયો.
એટલે એ 2000 માં આટલું બધું ના દેવાનું હોય.
હરીજી,
અરે બે મફતમાં નહીં આવતા હો.
હરીજી, વયન દેતા નહીં ફાવતું, પેલી બાટ લાવજો.
કાકા, કાકા, જવા દો કે. કાકા, મારી ભૂલ થઈ ગઈ.
પકડ્યું. ઉભો તો થાય.
એ ભરતજી, મારશો નહીં, મારશો નહીં. શું કર્યું એને?
અરે સાહેબ, મારા 2000 રૂપિયા લઈ ગયો સાર્યો.
સાહેબ, મારા લાખ રૂપિયા લઈ ગયો મારા ઘરમાંથી આર્યો.
મારા 50,000.
તમારા ઘરમાંથી પૈસા લઈ ગયો એમ?
ઓવે.
ભરતજી, સાચી વાત કરજો, મને હું હકીકત સવાની.
સાહેબ, સાચી વાત છે. આરે રો ને ધોળા દાડે અમારા ગામમાં ચોરી કરી છે વાની, આ તૈણાના ઘરમાં. અને મારા ઘરે આવ્યો તો પણ મને વિશ્વાસ ના આવ્યો ને એટલે મેં ઘર બંધ કરી દીધું.
એક મિનિટ, તમારું નામ હું?
હરીબા.
હા, તો તમારા ઘરમાં ચોરી કરી તો તમે ચોકણ હતા?
હું બહાર હોર રાખવા ગયો તો.
કની?
સાહેબ, હું તમને આખી કહાની કહું, પકડજો ને પકડજો.
એ તો હવે ચોઈ ના જાય, મેં માર્યો છે.
આજે દોડતો ને દોડતો મારા ઘેર આવ્યો, બરાબર?
હા,
કે બચાવો બચાવો, કોઈ છે ઘેર? કીધું ભાઈ હું શું ઘેર? વાને આવીને મને કીધું કે કાકા, મેં બેંકમાંથી 5 લાખ રૂપિયા ઉપાડ્યા છે અને ઈકનથી હું હેડ્યો એટલે 3 થી 4 માણસો મારા ચેડે પડ્યા છે, બરાબર? એટલે વાને મને કીધું કે કાકા, તમે મને આશરો આલો અને નિરાધારને આધાર તો હલાય કે. એટલે મેં વાને આશરો આલ્યો અને વાને શું કીધું કે તમે પેલા માણસોની બહાર જઈને હોર રાખો અને તમારા ઘરનું કમાડ ના વાગતા અને ઈકણ કોઈ ના હોય અને તમે પાછા આવો એટલે બાયણે ઉભા રહી અને ઉધરો ખાજો. મેં ઉધરો ખાધી એટલે બધું લઈને ગાયબ થઈ ગયો તો આર્યો.
અમારે એવું શું છે ફૂમતાજી?
તમારું નામ? તમારે આવું જ થયું.
મારે એવું જ થયું સાહેબ, પણ મને ખાલી શેકું ખવડાવી હતી.
બરોબર. આટલા માઇન્ડ થી ચોરી કરી એમ? હાથ ના ઉપાડતા હો કોઈ.
હારું.
સાહેબ મને જી છે.
સાહેબ, મારી ભૂલ થઈ ગઈ.
એ
ઓ કાકા, છોડી દો.
ફૂમતા
પોલીસ શા માટે બોલાવી તમે?
નહીં મારું, નહીં મારું.
આ બાજુ આવતા રહો.
સાહેબ, મારા 2000 રૂપિયા લાવજો.
સાહેબ, મારા લાખ રૂપિયા છે, મને આલજો.
સાહેબ, મારા 50,000 અને એક બંધ મોબાઈલ છે.
અહીંયા બંધ મોબાઈલ તો હવે હમું ના થાય હોય તો રવા દો.
હમો થાય છે.
અરે
મારી વાત સાંભળો, તમારું નામ શું? હરીબા.
અરે બા,
પેલા તો ગુનો તમે કર્યો છે.
મેં જો ચોરી કરી છે
તમે ચોરી નહીં કરી, પણ તમે ગુનો તમે કર્યો છે.
જીઓ.
આ વાને કીધું કે મારા ચેડે ગુંડા થયા છે અને હું બેંકમાંથી પૈસા લઈને આવું છું, તો તમે પોલીસને જોણ નતા કરી કહેતા?
અરે સાહેબ, અમે દયાળુ માણસ.
મારી વાત સાંભળો, તમે ઓને ઓળખો છો?
ના.
તો તમે ઓને ઘરમાં આશરો કેમ આલ્યો?
અરે નિરાધાર નો આધાર બન્યો તો, જીવ બન્યો તો એટલે આશરો આલ્યો તો સાહેબ.
હવે ચોય જીવ નતો બાળ્યો, 50,000 ની લાલચમાં આયા હતા તમે.
ઓહ તારે.
50,000ની લાલચ.
સાહેબ, ચોર છે, જૂઠું બોલે છે આજો.
હા,
યુવાના બી વિશ્વાસ ના કરો.
બંધો કાકા, બોલશો ને તમે.
તમે તો લાખ રૂપિયાની વાત કરી હતી મને.
અહીંયા વ્યાજ ને જૂઠા.
મારી વાત સાંભળો કાકા, આ તો તમારા ઘરમાં અને પૈસાની ચોરી કરી, કદાચ થઈને ઓના જોડે હથિયાર હોત અને તમને કદાચ થઈને પટાઈ નાખ્યા કે તમારા ઘરમાં કોઈ ફેમિલી મેમ્બરને પટાઈ નાખ્યું, તો એની જવાબદારી કની?
હા,
હા,
અમારી
એટલે લાલચ તમે કરી છે, ગુનો તમારા ઉપર દાખલ થાય.
સાહેબ મજૂરીઓ માણસો, જવા દો કી.
ભરતજી, તમે એક મિનિટ.
હવે સાહેબ હોભળો મારી વાત.
કેટલા કેટલા તે લાલચ આલી હતી?
ઓન લાખ રૂપિયાની, ઓન 50,000 ની, આમ પેલાને આ લીધી લાલચ.
બરોબર. ભરતજી, આ તણે તણે તમે પોલીસ સ્ટેશન લઈને આવજો અને ઓયાના પૈસાનું વાર્યા પાકે પાકું સબૂત આલશે ને તાણી ઓયાના પૈસા રિટર્ન મળશે.
કશો વાંધો નહીં સાહેબ, જમદાર કોઈ ચિંતા કરશો નહીં, પોલીસને અમારો ફૂલ સપોર્ટ છે.
હે.
અને તમને બીજી વાત કહી દેવું કે આવા ચોર એકલા બજારમાં નહીં હોતા, ઘણા વિના ચોર બજારમાં ફરતા હોય છે અને અલગ અલગ પેત્રાથી ચોરી કરતા હોય છે. બરોબર? ગમે તે તમને વેમ પડતો માણસ લાગે તો પહેલા પોલીસને જોણ કરો.
હારું હારું.
હા
એ હેટ.
હા, મારું 500 પાટણ, હા.